નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ નજીક શાપરમાં શ્રમિક પરિવારના સાત વર્ષના બાળક પર પાંચ જેટલા શ્વાન તૂટી પડતા સાત વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. રાજકોટના શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં શ્રમિક પરિવારનું સાત વર્ષનું બાળક ઘર પાસે રમી રહ્યું હતું, ત્યારે અચાનક આવી ચડેલા શ્વાનના ટોળાએ તેને ફાડી ખાતા બાળકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ વતન જવા નીકળેલા પિતા અમદાવાદથી પરત ફર્યા હતા. આજે બાળકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. મૂળ બિહારના પટના ગામના વતની અને છેલ્લા પાંચ વર્ષથી શાપર ગેટની અંદર આવેલા કારખાનાની ઓડીમાં રહેતા અજીત કુમાર યાદવનો સાત વર્ષીય પુત્ર આયુષ ગઈકાલે ત્રીસ મે સાંજે ઘર પાસે રમતો હતો. તે દરમિયાન આવી ચડેલા પાંચથી વધુ શ્વાનના ટોળાએ બાળક ઉપર હુમલો કરી આખા શરીરે બચકા ભરી લીધા હતા. માથાના વાળથી લઈ પગના નખ સુધી શરીર ફાડી ખાતા બાળક લોહી લુહાણ થઈ ગયો હતો. બાળકની ચીસો સાંભળી દોડી આવેલા પરિવારજનોએ આયુષને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલે ખસેડ્યો હતો, પરંતુ અહીં સારવાર મળે તે પૂર્વે જ બાળકે દમ તોડી દીધો હતો. મૃતક આયુષ બે ભાઈમાં નાનો હતો અને તેના અકાળે મોતથી શ્રમિક પરિવારમાં ભારે શોક છવાઈ ગયો છે. મૃતક બાળકની માતા રૂહી કુમારીએ ભાંગી પડેલા અવાજે જણાવ્યું હતું કે અમે અહીં મજૂરી કરવા આવ્યા છે. મારું બાળક રમતું હતું અને અચાનક ક્યાંથી આટલા બધા કૂતરા આવી ગયા અને મારા બાળકને પકડી લીધું. અમે બચાવવા દોડ્યા, પણ ત્યાં સુધીમાં તેને ખૂબ જ ઈજાઓ થઈ ગઈ હતી. અમે તેને હોસ્પિટલ લઈ ગયા, પણ તે બચી ન શક્યો. અમારો દીકરો જ અમારો સહારો હતો. હવે અમે કોના ભરોસે જીવીશું? આટલું કહેતા તેમણે આંખોમાંથી આંસુ વહાવ્યા હતા. આ ઘટનાએ ફરી એકવાર શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા શ્વાનોના વધતા જતા ત્રાસ અને તેના નિરાકરણ માટે તંત્રની નિષ્ફળતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ખાસ કરીને ઔદ્યોગિક વિસ્તારોમાં જ્યાં શ્રમિક મોટી સંખ્યામાં રહે છે અને તેમના બાળકો બહાર રમતા હોય છે, ત્યાં આવા હુમલાનું જોખમ વધુ હોય છે. તંત્ર દ્વારા રખડતા શ્વાનોના વંધ્યીકરણ અને વ્યવસ્થાપન માટે સઘન ઝુંબેશ ચલાવવામાં આવે હવે એ જરૂરી બન્યું છે.
बेटा।
क्या नाम पूछो।
नाम? बहन जी, आपका नाम क्या है?
रूबी कुमारी नाम है।
रूही जी, आपके बच्चे के साथ कल क्या घटना हुई थी?
घटना हुआ, वो खेलने गया था तो वहां पे बहुत सारा कुत्ता रहता है और उसको खींच के लेके उधर चल गया और उधर ही सब काट के खा गया उसको। तब बगल का आदमी ने देखा तो जाके मुझे बुलाया, तो मैंने आके देखा तो मेरा लड़का एकदम सांस ले रहा था। मैंने बोला लेके जल्दी चलो, तो वो बोला एम्बुलेंस आ रहा है तो जाना। एम्बुलेंस आने में थोड़ा टाइम लग गया, मेरा लड़का वहीं दम तोड़ दिया।
वहां पे बहुत
एक दो सांस लिया था, उसके बाद फिर दोबारा सांस नहीं ले पाया।
कितने कुत्ते थे बहन जी?
कुत्ते थे पांच छह बता रहा था, सब हमने नहीं देखा था।
और आदमी बहुत सारा था, लेकिन कोई मदद नहीं किया मेरा।
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.